હજાર લીટરના ટેન્કરમાંથી પાંચસો લીટરથી વધુ દૂધની ચોરી કરી હોય તેટલું જ પાણી ભેળવવાનું કારસ્તાન કરતા છ લોકોને ઝડપી પાડ્યા હતા.
ખાદ્ય પદાર્થો, ચીજ વસ્તુઓ અને ડેરી પ્રોડક્ટમાં સમાવિષ્ટ પનીર, ઘી, મીઠાઈ અને દૂધમાં મોટા પાયે ભેળસેળના કારસ્તાનો અટકાવવામાં સરકારી તંત્ર નિષ્ફળ નીવડ્યું છે, જેને કારણે ભેળસેળ અટકાવવાનું નામ નથી લઈ રહી. જેતપુર junagad નેશનલ હાઈવે પર આવેલી સોરઠ હોટેલના કમ્પાઉન્ડમાં એલસીબીએ દરોડો પાડી માહી ડેરીના ટેન્કરમાંથી દૂધની ચોરી કરી તેની જગ્યાએ પાણી મિક્સ કરવાનું જબરદસ્ત કારસ્તાન પકડી પાડી છ શખ્સોની ધરપકડ કરી હતી. એલસીબી પીઆઈ વીવી ઓડેદરા અને પીએસઆઈ ડીજી બળવાએ મળેલી બાતમીના આધારે સોરઠ હોટેલના કમ્પાઉન્ડમાં દરોડો પાડતા બે ટેન્કરોમાંથી દૂધની ચોરી કરી તેની જગ્યાએ તેટલું જ પાણી મિક્સ કરવાનું કારસ્તાન ચલાવતા છ શખ્સો ઝડપાઈ ગયા હતા, જેમાં junagad ના મધુરમ વિસ્તારમાં રહેતા હીરા ગોવિંદભાઈ કલોત્રા, અર્જુન રમેશભાઈ ભારાઈ, જોશીપુરા વિસ્તારમાં રહેતા જસા ગોવિંદભાઈ કલોત્રા, જેતપુરના પીઠડિયા ટોલ નાકે રહેતા ભીખુભાઈ ઘેલાભાઈ રામાણી ઉપરાંત ઉત્તર પ્રદેશના વારાણસી જિલ્લાના બલિરામ લાલ બહાદુર વિશ્વકર્મા અને રાજુ ગુલાબભાઈ યાદવનો સમાવેશ થાય છે. સ્થળ પરથી એલસીબીએ અગિયાર હજાર નવસો પચીસ અને સોળ હજાર આઠસો વીસ લીટર દૂધ ભરેલા બે ટેન્કરો, પાંચસો લીટર દૂધ ભરેલી બોલેરો પિકઅપ વાન, સાત મોબાઈલ ફોન, ચાર પ્લાસ્ટિકના ટાંકા અને બે ઇલેક્ટ્રોનિક મોટર, અન્ય સાધનો મળી કુલ ચોવીસ લાખ તેતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
અ, rajkot ગ્રામ્ય જિલ્લાની એલસીબી ના હેડ કોન્સ્ટેબલ દિવ્યેશભાઈને માહિતી મળેલ કે દૂધના જે ટેન્કરો માહીમાંથી junagad માહી માટે જાય છે તેમાં ડ્રાઈવરોને ફોડી અને તેમાંથી દૂધ કાઢી અને અ, બીજું પાણી ઉમેરી અને આ દૂધનો જથ્થો પૂરો કરવામાં આવતો હોય છે. એના આધારે અ, લોકલ ક્રાઇમ બ્રાન્ચ rajkot ગ્રામ્યના પીઆઈ શ્રી ઓડેદરા, પીએસઆઈ શ્રી બડવા તેમજ તેમના સ્ટાફે અ, સદરુ જગ્યાએ રેડ કરતા ત્યાં મુદ્દામાલ સાથે આરોપીઓ પકડાઈ જતા તેમણે એક અ, બોલેરો પિકઅપ વેનમાં ટાંકી ફિટ કરેલી હતી અને જે ટેન્કરો અ, જગ્યા ઉપરથી પકડેલા છે એ બંને ટેન્કરોમાંથી દૂધ કાઢી અને દૂધની જગ્યાએ પાણી ઉમેરી અને પછી માહી junagad માં આ લોકો રવાના કરતા હોય છે.
એલસીબીના સૂત્રોએ જણાવ્યું હતું કે મુખ્ય સૂત્રધાર તરીકે junagad ના ગાંધીગ્રામ વિસ્તારમાં રહેતા બાલુ ઉર્ફે ઘેલિયો પરબતભાઈ કોડિયારનું નામ ખુલ્યું છે, જે હાજર મળ્યો નથી. પ્રાથમિક તપાસમાં દૂધના બંને ટેન્કરો સુરેન્દ્રનગરથી junagad તરફ જઈ રહ્યાનું જાણવા મળ્યું છે. પ્રાથમિક પૂછતાછમાં આરોપીઓએ દસ હજાર લીટરના એક ટેન્કરમાંથી પાંચસો લીટરથી વધુ દૂધની ચોરી કરી તેની જગ્યાએ તેટલું જ પાણી ભેળવતા હોવાની કબૂલાત આપી છે. છેલ્લા પખવાડિયાથી આ કારસ્તાન ચાલતું હોવાની માહિતી મળી છે. સોરઠ હોટેલના કમ્પાઉન્ડ પહેલા આરોપીઓ બીજી કોઈ જગ્યાએ આ રીતે ટેન્કરમાંથી દૂધની ચોરી કરી પાણી ભેળવતા હતા, કેમ કે તે અંગે હાલ તપાસ કરવામાં આવી રહી છે.
ખરેખર આરોપીઓ કેટલા સમયથી આ કારસ્તાન કરતા હતા તેની ઊંડાણપૂર્વક તપાસ કરાશે. યુપીના બંને શખ્સો ટેન્કરના ડ્રાઈવર છે. આરોપી ભીખુએ સોરઠ હોટેલ ભાડે રાખી હતી, જેમાં તે આરોપીઓને ટેન્કરમાંથી દૂધની ચોરી અને ભેળસેળ માટે જગ્યા પૂરી પાડતો હતો. અન્ય આરોપીઓ બોલેરો વગેરેના ડ્રાઈવરો છે. જેતપુર તાલુકા પોલીસ મથકમાં ચોરી, ચીટિંગ અને ભેળસેળ સહિતના કલમો હેઠળ ગુનો નોંધાયો છે. ટેન્કરોમાંથી ટાંકીઓમાં દૂધ ભરવા માટે આરોપીઓ ઇલેક્ટ્રોનિક મોટરનો ઉપયોગ કરતા હતા. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓને એલસીબીએ સ્થળ પર બોલાવી દૂધનું પરીક્ષણ કરાવ્યું હતું.